દેવ આવેલા છે અને ત્યાંની આપણે વાત કરીશું. તો શું છે એનું મહત્ત્વ અને અલગ અલગ જગ્યાઓનો પરિચય આપશો. આઝાદભાઈ, આપો પરિચય.
સૌપ્રથમ તો કહેવાય ને કે ભાઈ, જ્યાં સંતનું સાનિધ્ય હોય ને ત્યાં હર હંમેશા શાંતિ હોય. દોસ્તો, અહીંયા નદીની વચ્ચે આવેલી આ ખૂબ જ જૂની જગ્યા, ખૂબ જ મહત્વની જગ્યા તમે જોઈ શકો છો. આ જગ્યાએ વર્ષો પહેલા એમ કહેવાય છે કે વર્ષોના વર્ષો સુધી એક સાધુ સંત મહાત્માએ તપ કરેલું. આ એમનો આજે પણ અખંડ ધૂણો છે. ત્યારબાદ એ સાધુ સંત અત્યારે હયાત નથી, પરંતુ એમની અસ્મિતા, એમનું તપ, એમની સાધના એ આજે પણ જાણે અહીંયા આપણને પોકારતી હોય એવું લાગે. અને આ બધી એમની પ્રસાદીભૂત વસ્તુઓ છે, તમે જોઈ શકો છો. અને સાધુ સંતને તો એની જોડી કેવી વાલી હોય, આ તમે જુઓ. બધી એમની જૂની જૂની બધી એ જે ઉપયોગમાં લેતા હતા એ બધી વસ્તુઓ, એ જે પૂજા પાઠ કરતા હતા સામગ્રી એ બધી. અને સામે તો રામસાગર છે, તમે જોઈ લો. સાધુ સંતને તો મારા વાલા ભજનની ઠોર લાગે ત્યારે દિવસ અને રાત એની ખબર ન પડે. અને કહેવાય ને કે સાધુની એ જોડી છે નાનકડી, કે જેમાં એવો પોતાનો સામાન રાખતા હોય ને આપણને એક શબ્દો યાદ આવે, એ જ જોડીમાં જાગીર એને આંબે ના કોઈ અમીર, જોને જોગીડાની જોડીમાં જાગીર જી, જોડીમાં જાગીર એને આંબે ના કોઈ અમીર, જોગીડાની જોડીમાં જાગીર જી. એ સંતની જોડીમાં જાણે જાગીર હોય મારા વાલા. દુઃખનો એમ કહેવાય કે અહીંયા ભાંગીને ભૂકો થાય એવા સંતનું સાનિધ્ય છે દોસ્તો. સંકેશ્વર મહાદેવ અહીંયા હાજરા હજુર બિરાજમાન છે. ખાસ કરી અને શ્રાવણ માસ દરમિયાન અનેક લોકોની ભીડ અહીંયા ઉમડતી હોય છે દોસ્તો. અને આ જગ્યાએ તમે આવશો તો કુદરતના સાનિધ્યમાં તમને એવો આનંદ આવશે. આજુબાજુ બધી બાજુ તળાવ ભરેલું છે, વચ્ચે આ જગ્યા છે, પક્ષીઓનો કોલાહલ અને આજુબાજુ જાત અને ભાતના દેશ વિદેશી પક્ષીઓ પણ તમને જોવા મળશે. સાધુ સંતનું સાનિધ્ય છે, ભગવાન ભોળોનાથ આ જગ્યાએ બિરાજમાન છે. તો ખરેખર દોસ્તો, હું તમને વિનંતી કરું કે આ જગ્યાએ જરૂર ને જરૂર માથું નમાવવાને માટે આવજો અને મિત્ર સર્કલ સાથે આવજો, ઘર પરિવાર સાથે આવજો, કેમ કે સંતનું સાનિધ્ય છે ત્યાં બીજી શંકા ન હોય. હર હર મહાદેવ.